નમસ્કાર દર્શક મિત્રો, એસએનએસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું ઈશા. સમાચારમાં વાત કરીએ તો વાઘોડિયા નગરપાલિકા હદ વિસ્તારમાં માડોધર ગામમાં વોલ્ટાસ કંપની દ્વારા ડમ્પિંગ પ્લાન્ટ બનાવવામાં આવ્યો હતો. આ ડમ્પિંગ હાઉસમાં કચરાનો કોઈ પણ નિકાલ કે પ્રોસેસ કરવામાં ન આવતા કચરામાંથી દુર્ગંધ આવતા માડોધર ગામના લોકો, રાહદારીઓ અને ખેડૂતો ત્રાહિમામ. આ દુર્ગંધ મારતા કચરાના નિકાલ માટે માડોધર ગામના લોકોએ નગરપાલિકા ચીફ ઓફિસરને લેખિતમાં રજૂઆત કરવા હોવા છતાં આ કચરાનો નિકાલ થયો નથી. રિપોર્ટર હુસેન મંસૂરી, વાઘોડિયા.
તમારો કોઈ વિડીયો લેવાનો?
આલા પણ બીજું ગોપાલ ઉભા રહો. ખેતરની મારી પથારી ફરે છે એવું બોલજો ગોપાલ. બાજુનો કે ખેડૂત છે ગોવિંદભાઈ બુદ્ધિ રબારી, એમને ખેતી કરે છે, પણ એમને બી એક ખરાબ.
કચરો હટાવો, કચરો હટાવો, ગંદકી દૂર કરો, કરી ગંદકી હટાવો.
હું ભરતસિંહ ખુમાનસિંહ ડોડિયા, માડોધર ગામમાં સ્મશાનની બાજુમાં જે વાઘોડિયાનો નગરપાલિકા દ્વારા જે કચરો નાખવામાં આવે છે એ હટાવવા માટે મેં એક તારીખથી એપ્લિકેશન આપેલી છે મામલતદાર શ્રી વાઘોડિયા અને નગરપાલિકામાં. તો આ કચરો હટાવવાનું અને આ ગંદકીના કારણે વારંવાર એક્સિડન્ટ ને અકસ્માત પણ થાય છે અને રોગચાળો પણ ફાટી નીકળવાનો સંભવ છે. તો એને વહેલી તકે પ્લાન્ટ ચાલુ કરો અથવા કચરો નાખવાનો અહીંયાથી બંધ કરો, અને એ કરવામાં નહીં આવે તો માડોધર ગ્રામજનો વતી અહિંસક હિંસક આંદોલન કરવામાં આવશે અને એની કંઈ કાયદો વ્યવસ્થા જે કંઈ બગડશે એના માટે જવાબદાર મામલતદાર શ્રી વાઘોડિયા રહેશે અને એના માટે ઉગ્ર આંદોલન કરવામાં આવશે. બાકી
હું માડોધર ગામનો નાગરિક છું. અહીંયાથી અમે માલ ઢોર લઈને જઈએ તો આ કચરા પેટી અહીંથી ખહેરતા નહીં ને ગાયો અહીંયા આગળ ખાય છે તો ગાયો અમારા ડૂચા વળી જાય છે અંદર પેટમાં. અહીંથી લઈને સરકીએ તો અહીંયા આગળ ડૂચ ખાય છે તે મરી હોય જાય ને બીમાર હોય થાય છે. એટલે આ કચરો જલ્દી ખસેડવામાં આવે, એની કાર્યવાહી સખત મેં સખત કરે એની નગરપાલિકાને જાણ કરીએ છીએ.
મેં મહેન્દ્ર પરમાર બોલું છું, ઉર્ફે લાલો. માડોધર ગામના શમશાન આવેલું છે. શમશાનની બાજુમાં જે કચરા પેટી બનાવી છે તે નગરપાલિકાને જાણ કરવામાં આવે કે આ તાત્કાલિક અહીંથી હટાવવામાં આવે.
શું તકલીફ શું છે?
આ કારણ કે આ બધું જે પાણી ઉતરે છે તે એનો રોગચાળો ફાટી નીકળે છે અને જે ભૂંડોનો ત્રાસ થાય છે, ભૂંડો આવે છે તે એમાં અકસ્માતની અંદર ભય લાગે છે. બે ચાર જણને એવું થયું છે અને ખેતીવાળાને બધો આજુબાજુમાં નુકસાન થાય છે.
અને ખેતીના નુકસાન
હું માડોધર ગામનો ખેડૂત છું. સ્મશાનની બાજુમાં મારું ખેતર આવેલું છે અને સ્મશાનની જગ્યા પર જ કચરો નાખે છે આ લોકો, અને એના કારણે મારી ખેતીમાં બે વર્ષથી કંઈ ભૂંડો રહેવા નહીં દેતા. કચરાની દખે અહીંયા ભૂંડો આવે છે અને ખેતી પણ થતી નહીં, માલ બધો બગાડી નાખે છે. બે વર્ષથી કોઈ જાતની ખેતી થતી નથી, એટલે વહેલી તકે એને હટાવવાની કાર્યવાહી કરો એવી માંગ છે અમારી.